નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકાર દ્વારા શહેરી વિકાસ માટે આપવામાં આવેલ પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી લુણાવાડા નગરપાલિકા દ્વારા આદર્શ સ્કૂલ પાસે અંદાજિત સાત લાખ રૂપિયાની માતબર રકમથી આરસીસી રોડ બનાવવાનું કામ સુરતની દ્વારકાધીશ કન્સ્ટ્રક્શન નામની એજન્સીને આપવામાં આવ્યું હતું અને આરસીસી રોડ યોગ્ય ગુણવત્તાસભર નહીં બનતા આરસીસી રોડ બનાવવાનો વર્ક ઓર્ડર આપ્યા અને રોડ બન્યાના આઠ દિવસમાં પ્રથમ વરસાદમાં રોડ ધોવાઈ જતા અને રોડ લેવલમાં નહીં બનતા રોડ પર પાણી ભરાઈ રહેતા લુણાવાડા નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા કોન્ટ્રાક્ટરને રોડ નવો બનાવવા નોટિસ આપી આદેશ કરવામાં આવ્યો છે.
અ, આ જે જે આદર્શ સ્કૂલ આગળ જે રોડ બનાવવામાં આવ્યો છે તે પંદર નાણાં પંચમાં સાત લાખ રૂપિયાનો રોડ બનાવવામાં આવ્યો હતો. તેમાં એજન્સી દ્વારા જે ગુણવત્તાયુક્ત રોડ નહોતો બનાવ્યો, એના કારણે એમને એમને અંકે નોટિસ આપવામાં આવી છે. તાત્કાલિક નવેસરથી એમને રોડ બનાવવા માટે આપણે સૂચના આપવામાં આવી છે.